તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યું આપણે. સવાર સવારમાં મને ઠેહાઈ અને આરે ઉખડી ગયું, થોડું ઉખડેલું હતું ને ઠેહાઈ ને બધું જીવ. સવાર સવારમાં એવો એવો કાંડ થઈ જાય. આ તૈયાર થવાનું ચાલુ હવાર હવાર. આ તૈયાર થઈ ગયા. તૈયાર હું નહીં થયો, તમે એમ કહું. અને ડ્યુટી ઉપર તો ભાઈ લાગી ગયા હે. આ જો, આ એમ તો કેટલા વહેલા ઉઠતો હશે જો કે એનું બધું કઈ નાખે તરત ફોર્મ બધું. એ જાગવામાં તો હું એ જાગે તો વહેલા ઉઠીને, પણ હું હે ને વિડીયો અપલોડ કરવા મારો ટાઈમ જતો રહ્યો બધો, એટલે મોડા ચા પીતો મેં થોડું. પહેલાં ઉઠીને હું સીધો વિડીયો અપલોડ કરું પહેલાં, અને વિડીયો અપલોડ કરી અને પછી જ આપણે ચા પીવાનો હોય, એટલે આપણે થોડી વાર લાગે નહીં. રોજ નિકુલ્યો વહેલા ઉઠે ને નિકુલ્યો ઉઠીને ચા પીને ડાયરેક્ટ ભેંસ છે રસી લાવીને સોન નાખી દે, સોન નાખીને સાન નાખીને પછી બધું કામ કરી જાય. ને આપણે જો ઉઠીને ડાયરેક્ટ વિડીયો અપલોડ કરવાનો હોય, પહેલાં વિડીયો અપલોડ કરીને ચા પીને પછી જ ગમે તે કોમ હોય ને તો પછી જ કરવાનું હોય. આ ટેકનોલોજી જો હોય, ટેકનોલોજી
पता चल गया उसको।
ઓને ટેકનોલોજી ના કહેવાય. હવાર હવારમાં બોલો આર્યો તે રેલી ઉતરતી હતી ને તેને કે ગારો ના થાય માટે તેને ટોકર મિલી દીધું. આ જો પાઈ ટેકનોલોજી નવો ખેલ કરે લે તો. આવો આવો આઈડિયા લાવે છો ને તું હે?
લાઈટ બંધ કરવાની है, લાઈટ બંધ કરવાની.
એ તો બંધ થઈ જાય હાલ જ. હટ. હવામાં ધંધે નીકળ્યો લાગી જાય. તો જગુ થઈ ગયો તૈયાર ને જગુ જાય રહ્યો બારે ફરવા જાય રહ્યો જગુ આજ તો.
વિશાલ.
હા.
દોજે વાનું હું થયું આટલો.
ચોકણ.
લોહી આવ્યું.
ચલો આવ્યું.
હા, આવ્યું.
એ તો ઈ તેડી છે.
બે જઈએ તું મારી બાબુ તો.
સાર વાઈટ નાખી જો આટલી. આજ તો મેં એકલા આટલી વાટી. હા, કેટલી બધી વાઈટ નાખી. અને પાણી હજુ ભરી જુઓ. હમણાં વરસાદ ના આવ્યો ને તે આટલું પાણી રહ્યું ખેતરમાં હજુ. આ ભાગમાં તો એડા તો ઉજ્યા જ નહીં આ ભાગમાં. હા, મેં સોંપ્યા નહીં. ચલો નીકળે કેટલું વાટ્યું હવે થોડું ખસીને વાટું તું.
આટલા સારી નહીં ગઈ. ઓકે નિકી, જબ્બર વાટો હો.
જબ્બર વાટી.
થઈ ગયું, મારે બે પોટકા થઈ ગયા મારા ને બે વચ્ચે બે ના.
7-8 ફૂટકા વાઢવાના હોતે સાલ લેવા આબુ ના પડે. બરાબર.
તો હોને તો જાવું.
ગમમાં.
બોલો.
ગમમાં જાન આવી.
વાળી ચાર પડી. આટલા તો હમણાં આવી ગયું કેવું? પેલી મકામી એકલી અંકાઈડી વાટીને આયા.
હા, તો હમણ વાઢવાનું તો હમણ.
હા, ચાલશે લે આટલું તો. કેટલા 3-4 પોટલા તો થઈ ગયા, વધારે કેટલા ભાઈ વાટવા?
હવે હુકમ માટી પડી.
વાળતા વાળતા વશમ માટી પડી દો. ઓહો, સરપંચ તો ચાલ લીએ.
ઉપર ઉઠાઈ દે ગાવ की जिम्मेदारी.
આ ઉઠાવી છે જિમ્મેદારી, જો ઉઠાવી લીધી જિમ્મેદારી.
બસ.
પી લે પાણી. હા, વિક્રમ.
એવું પાણી પીવાતું છે.
વિક્રમની સ્ટાઇલ મારી રહ્યો હારે. પેલા એમ નહીં આવતું, આજે તો વિક્રમ જેવો લાગે કે કરસનદાસ, કરસનદાસ કે કરસનદાસ.
એમ બી.
નિકુલા બહુ પિક્ચર ગમે છે. નિકુલો ફેન થઈ ગયો એનો, નહીં કઈ? ત્રિલોક, ત્રિલોકનો ફેન.
વાત હે પેલી આગળ.
હું પેલા સારા નાહી દઉં હેઠ. આ સાર બધી રહી ને આપણે નાહી દે પોટલા. સાર વઢાઈ અને નિકુલા પોટકો ઉપડાયો જો ખાલી.
પોટકો નહીં બકા, પોટલી છે પોટલી.
બંકો બંકો પોટલી, જેણી પોટલી ઉપડાઈ. નિકુલો બંકો બની ગયો હમણાં તો. એ જો ફેશન હે કયો બે હાથો છૂટું મેલ દે. આ તો ટેનિંગ, આ ટેનિંગ ટેલેન્ટ કહેવાય આવું અંદર. નિકુલામાં ટેલેન્ટ ભર્યું, આમ ખુંદી ખુંદી ટેલેન્ટ ભર્યું નિકુલામાં. નિકુલો બહાર કાઢતો નહીં ખાલી. નિકુલો ટેલેન્ટ ના દબાઈશ નહીં, બહાર કાઢ. આમ કેવી રીતના તો ફોટકા પડે, બધું ટેલેન્ટ બહાર કાઢે છે. નવું નવું ટેલેન્ટ બહાર નીકળે નિકુલામાં.
તો તેવું હતા.
એમાં વિડીયો બનાવવાનું ચાલુ કર્યો ને તો તારનું તો એટલું ટેલેન્ટેડ બની ગયો હે ને બાચી વગરનો.
તાર ભાઈ માસ્ટર છે, માસ્ટર છો.
માસ્ટર હે જો ખાલી બોયો સડાઈ રહ્યો. આપણે લડવા નહીં જવાનું, આપણે જવાનું હે ફેશન સાર નાખવા જ જવાનું.
તડકો મસ્ત કાઢે નહીં હમણાં તો, વરસાદ બંધ થયો તારનો તો. પણ સારું વરસાદ બંધ થયો તે. આ પહાડનો નજારો જો, આ જો હાલ આટલું ક્લીન થઈ ગયું વાદળા. તને તો દશરથ ઠાકોરને કીધું સારો ગમે નહીં. બનાસકાંઠામાં ફેન નીકળ્યો એક નીકળે બનાસકાંઠાની ભાષામાં કોઈક બોલજે. બોલ કે બુડા તું કેવું કહેતો ખબર હે? નીકળ્યો કે હું મોદો હતો એટલે મોદો હતો ને તાણે એમ કહેતો હતો કે હું હાજર થઉં એટલે તાંગ કોક કહીશ.
તમે બધાને મેં ત્રણ ત્રણ વેળા નાખ્યા હતા તો મેં ઉજ્યા એ ત્રણ ત્રણ ઉજ્યા.
હાલ નહીં.
પેશો હાલ નહીં પીવે, પેશો તો હજુ વાર છે, 12 વાગે કે તારે પીશે.
હા, બનાસકાંઠાની લેંગ્વેજ આવી ગઈ જો.
શું કે વિશાલ?
હા, હજુ કોઈક બે ત્રણ ડાયલોગ બીજા બોલતા મજા આવે વાપરવાની કોકને. જો
બધાને હોપેલું.
આજે વિડીયો જો એને કહી દે, બનાસકાંઠાનું કહી દે ખાલી.
ચાલો.
એક અલગ લેંગ્વેજ છે જો એના મુજબ. આ હોય આપણે પેહો પાવાની જો આ ખાડા નીકળી જાય, ચોખ્ખું પાણી ભરીને તો કહી દઈએ. તો આજ તો અમારા ઇલાકામાં એવા મહેમાન આવ્યા હે ચેવા આવા કેવું ચાલે? આવા ચેવા ચાલે? શાંતિ?
શાંતિ.
કને કહેતો તો લે?
ઓ.
શું કહેતો તું?
હમ પછી આવતો જ નહીં હોય વિડીયો.
કે આવતો જ નહીં, આવતો જ નહીં.
વિડીયો બનાવવાના નહીં.
આ લોકો સપોર્ટ નહીં કરતા આપણને,
દસમન થઈ ગયા.
દુશ્મન થઈ ગયા. જ્યારથી મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ત્યારથી આ લોકો થઈ ગયા દુશ્મન.
તો
સાર વઢાવા ગયો ચોઈ ગયો નહીં.
એ તું જા, એકન તું જા.
હવે ઈ કણે જવાનું.
ચાલ ના આયા તમે?
હાલો ના.
જા પીરે.
ચમ ત્રણ જણા જ ચમો ટીમ ટીમ વિખરાઈ ગયા કઈ?
એ તઈ બંકા.
દીપા પેલી કોરા જઈને આમ બધું કરી દેજે.
કને બનાયા બંકા?
ચો.
કને બનાયા તમે?
બંકા બંકા.
બંકા અવાજ કાઢો ખાલી કેમેરામાં અવાજ કાઢો.
વિફરેલો વાઘ, વિફરેલો વાઘ.
હા,
બંકો બંકો.
હું તો ભૂડા, હું તો કોઈ પેલી બાજુ છે યાર.
અરે અર્જુનજી ઠાકોર ગેંગસ્ટર.
ગેંગસ્ટર, અરે ગેંગસ્ટર.
ગેંગસ્ટર અમે બ્લોગ બનાવીએ.
અને તું તો હવે ફેશનમાં વાતો કરતો નહીં ને? તમે તો આવું કરો છો,
કશું કરતા નહીં, કમ્પ્લીટ અમે બ્લોગ જ બનાવીએ મસ્ત.
કશું કરતા ને. અમે નોર્મલ બ્લોગ બનાવીએ.
હા, અમે શોર્ટ બનાવીએ.
અરે શોર્ટ બ્લોગ બનાવો છો. અને પેલા ઇન્સ્ટાગ્રામ વાળા હે, ઇન્સ્ટાગ્રામમાં એનું અલગ યાદ હે શિખર, પણ ઇન્સ્ટાગ્રામમાં ફાયદો નહીં ને કોઈ.
બનાવવા પડે, બનાવવા પડે. અત્યારે વિડીયો એડિટ કરી મેલ્યો કે પણ હવે નેટ નહોતું આવતું એટલે પાવ ડિલીટ કરી નાખ્યો. મારા વ્યૂ આવે એટલે મેલવા.
હવે તો કન્સિસ્ટન્ટ થઈ ગયા આપણે હવે રોજ.
ડેલી તાર તો મેલવાનું, બીજું કોઈ કામ નહીં હોય શું કરવાનું?
હું તો ડેલી જ નાખ.
વિડીયો એડિટ કરીને છોડી જ મેલવાનું.
ભેંસો જો ખાલી આખો ડિઝાયર જો મોરે.
અરે અલ્લા કના લે.
મારા.
હવે કાઢ્યા ખુ.
હા, એ બ્લોગમાં આવે જ છે બધા ભેંસો બેસ્યો. અમે બધા બ્લોગમાં આવીએ જ છીએ ટોટલી બધા.
હા જો. સરવાર નહીં કે એમની મેડે જાય છે?
ચડશે ચડશે ને ફરશે ને ખાશે, બધું કરશે.
બસ છોડે ના આયા તો.
એ
સોલાઈ રે તું ભણવા જતો આઈટીએમ લીધો જ નહીં. ના લીધો ને આઈટીએમ ના લીધો ને.
આઈટમ જગ્યા ફૂલ થઈ.
જગ્યા ફૂલ નહીં તમારી.
મેં ના ના પાડી દીધી આમ કે ગેટ મરે ગયા ને કે તમે ચાલો જ નહીં હોય કારણ તમે જરૂર નહીં, તમે ના ચાલો, તમે પેશો જ ચાલો.
કેટલા સબસ્ક્રાઈબર?
આપડે થઈ ગયા ઘણા, 4000 થવા આયા.
કેટલા? 3800?
હા.
તો 39 છે.
39 નહીં થયા. કહું 4000 થઈ જાય હવે, વધારે ગાળો નહીં રહ્યા, થઈ જાય વાયરલ થાય એટલે થઈ જાય. ટેલેન્ટ જોવે, હળવે હળવે ફિલ્મ લેવાનું, એકી ફેરા નહીં લેવાનું. એકી ફેરા આવે એકી ફેરા જતા રહે, એવું કેવું. હળવે હળવે જવાનું, ગમે તે પગુથી ચડો, હળવે હળવે ચડવાનું. બહુ ઉતવાળથી આવશો તો એટલા ઉતવાળથી પોય જ પડવાના.
એ બાબા, એ બાબા ફોન આવ્યો, બાબા ફોન આવ્યો.
હવે અડ્યા છીએ આપણે. ઘરે ઘરે જવાનું ઘરે.
બાબા કોક બ્લોગમાં બોલજી લેજે. આ બ્લોગ ચાલુ, બ્લોગમાં બોલ કોક
બોલો. અને કોક નોકરીના પૈસા ઓછા પડ્યા હે, પગાર ઓછો પડ્યો હે, એટલે તે તો કોઈ ડિગ્રીઓ લઈને નહીં મેલી તે તને પૈસા ઓછા પડે રહ્યા. ડિગ્રીઓ વાળા 10-20 હજાર મૂકો પેલા થાય તમને 10,000 રૂપિયા ઓછા પડે. હાલ કેટલા હે તે તમે આજ ચમ આવો જોઈએ તાન.
લેજે.
કપાઈએ ખું કપાઈએ ફોન નહીં કયો ફોટો કમ્પ્લીટ આવી ગયો ને? કમ્પ્લીટ આવ્યો ફોટો તો સદા બોલ કે જા.
એ કમ્પ્યુટર લે. એ વિશાલ લે, ડુંગળી રોટલો લે.
હા લે. હું ખાવું હે? હું ખાવું હે?
ડુંગળી રોટલો.
ડુંગળી રોટલો ભૂસ્યો થઈ ગયો મારે ભાઈ. લે કરે.
હા, અરે બધા ભેગા થઈને થઈ એ કે નહીં
પેલા કાંઈ પેલા કાંઈ પેલા કાંઈ ઈ જા દે આપણે પેલા કાંઈ છે. એ બાવળી હેડ ને તને લઈ જઉં, તને લઈ જઉં હેડ ને તું.
એ પ્યા એ નહીં, ઓ ઓ ઓ બે અને તું ડુંગળી રોટલો લે બધા.
કોઈ ડુંગળી પાય ના લાવે. ડુંગળી ડુંગળી ખાવી, ડુંગળી જ નહીં.
ના લાભ ના ખાવે બાબા. અરે ડુંગળી રોટલા નહીં ખવાતા મને.
અલ્યા મારા હારા દાડા ઉગીને આવી જાય છે. અરે ડુંગળી ડુંગળી રોટલો ખાવાય,
હવે આજ આયા કેટલા દાડે આજ આયા?
ડુંગળી રોટલા ખાવાય છે કે?
કેટલા દાડે આયા?
હા હું હારા રોજ આવી જાય.
ગજબ બેજાતી હે.
ગજબ બેઇજ્જતી તો. હાર હારતા બાબા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ચેનલમાં નવા હોય તો. હા જૂના હે એટલે પીસ્યું હે, નવા હોય તો નાખો.
અને વ્લોગ જોવો ને પા.
તું જોતો નહીં યાર, જુઠ્ઠું બોલી. ચેટલા ચેટલા થયા સબસ્ક્રાઈબર ક્યાંજી? તો યાર તું યાર નહીં જોતો યાર, સપોર્ટ નહીં કરતો, ભાઈના સપોર્ટ નહીં આવતા. લાઈકો નહીં, કોમેન્ટ બોમેન્ટ કરો અને શેર કરો. ઇન્સ્ટા બિસ્ટામાં લિંક બિંક મેલો. કોમેન્ટો હારી હારી કરો, વિડીયો હારા એવું બોલો. લખતા ના આવડતું હોય તો ભણવા
મારા હારા વિડીયોની પત્તર ફાડ આર્યા. અલ્યા, વિડીયોની પત્તર ફાડે બોલ.
બાબા, અરે વિડીયોમાં ના હોય ખેલ કરા. હા, તને એરા કોંડા જેવો અવાજ આવે તારો.
ડાયરેક્ટ શ્વાસ લઈ લ્યા તો.
ડાયરેક્ટ અન્નાળી બંધ થઈ જઈ તાર. એ મત બોલીએ એસા.
એ ગલત બાત મત બોલીએ.
ગલત નહીં.
જાગો વિશાલ.
લે ના કરે.
તું ઈકા નહીં આપી.
ચલો, આ ભાઈ તો થઈ ગયા ભૂસ્યા. એન માટે કોક શું કહેવાય, ડોમિનોઝમાં ઓર્ડર કરીએ. શું ખાવું કે પીઝા ખાવા? હારા તાણ, હવે મળીએ પછી. તો મસ્ત બેઠો તો નહીં નાઈને બેસી ગયો હોય કણ, જેમ કે અત્યારે ઘરે આવતો તો કંટાળો તો આવીને બેસી ગયો હું. આપણે પથરે જોવા, આપણે ઠેકાણું આવ્યું, અત્યારનું ઠેકાણું આવ્યું હે. હું હોવા જ પડે બપોર ગમે ત્યારે હું નવરો હોય તો હું એકણા બેઠો હોય, જેમ કે બીજે જોઈ બેસે હોય નહીં. હાલ ચોમાસાનું તો વધારે તો હમુદું નહીં. અત્યારે આપણે બધા ગામમાં જઈએ તો અત્યારે તો પણ કોમ નહીં, આ ભેંસો બદલાવાની છે. હમણાં ભેંસો સાર ખાઈ રહી એટલે બદલાઈ દેવાની ભેંસો આપણે. બીજી તો કોઈ વિડીયો બનાવવા માટે હે નહીં આપણા જોડે. તો અત્યારે તો વ્લોગનો એન્ડ કરીશ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં તો આપણે 4000 સબસ્ક્રાઈબર થવાના હે તો ખૂટે થોડા, તો કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં. અને મળીએ બીજા નવા વ્લોગમાં. અને વ્લોગ હવે આવશે થોડા સારા જ આવશે, મજબૂત જ આવશે, જેમ કે ડે બાય ડે સુધરે જાય કોન્ટેન્ટ આપણો. તો મળીએ બીજા નવા વ્લોગમાં.